પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે બે હજાર પચીસના વર્ષનો ત્રણસો ને ઓગણચાળીસમો દિવસ, પાંચમી ફેબ્રુઆરી બે હજાર પચીસ અને શુક્રવારનો નવો દિવસ આપણા જીવનમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. જીવનમાં ફેરફાર, જીવનમાં ફેરફાર. વ્યક્તિ જ્યાં સુધી પ્રભુને પોતાના જીવનમાં સ્વીકારે નહીં અથવા પોતે પ્રભુને સમર્પિત થાય નહીં, ત્યાં સુધી જીવનમાં ફેરફાર આવતો નથી. જીવનમાં ફેરફાર લાવવાને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરીએ, ઈસુને સ્વીકારીએ છીએ, તો પછી આપણા જીવનોમાં ફેરફાર દેખાવો જોઈએ, આંતરિક રીતે અને બાહ્ય રીતે. પસ્તાવો કરીએ છીએ તો પસ્તાવો કરનારને શોભે એવા ફળ આપણે આપીએ. સામાજિક જીવન, સામાજિક કાર્ય એ પ્રભુને સ્વીકાર્યા સિવાય પણ કરી શકાય છે. પ્રભુને સ્વીકાર્યા સિવાય પણ સામાજિક કાર્ય તો કરી શકાય, સામાજિક પ્રવૃત્તિઓ કરી શકાય, દોડધામ કરી શકાય, પરંતુ જે પવિત્ર આત્માના ફળો એ પ્રભુને સ્વીકાર્યા સિવાય મળતા નથી. ડૉક્ટર બિલી ગ્રાહમ એક ક્રુઝેડમાં રાત્રિ મિટિંગોમાં તેઓ સંદેશ આપતા હતા અને એક રાત્રે જ્યારે સંદેશો પૂરો થયો ત્યારે એક વ્યક્તિ જે નશાની હાલતમાં હતો, નશો કરેલો હતો, એ વ્યક્તિ બિલી ગ્રાહમ સાહેબને મળવા માટે આવ્યા. આવીને કહ્યું કે સાહેબ, ગયા વર્ષે તમે અમારા શહેરમાં આવેલા અને આવી જ મિટિંગો કરેલી ત્યારે મેં પ્રભુ ઈસુનો સ્વીકાર કરેલો, તમારી મિટિંગમાં પ્રભુ ઈસુનો સ્વીકાર કરેલો.
ડૉક્ટર બિલી ગ્રાહમ આ ભાઈ જે નશાની હાલતમાં હતા એમની સામે જોઈ રહ્યા, એમના ખભા ઉપર હાથ મૂક્યો અને મૂકીને કહ્યું કે હાથ મૂકીને કહ્યું, ભાઈ, તમે મારી મિટિંગમાં તારણ પામ્યા હશો, મારી મિટિંગમાં પ્રભુને સ્વીકાર્યા હશે, પણ તમે ખ્રિસ્તમાં નથી, તમે પ્રભુ ઈસુમાં નથી. માટે તમારા તારણ વિશે તમારે ફેરફાર કરવાની જરૂર છે, ફરી વિચારણા કરવાની જરૂર છે. ખરા અર્થમાં તમે તારણ પામ્યા જ નથી. પેલો માણસ કહે છે, કેમ એવું સાહેબ તમે કહો છો? જો તમે પ્રભુ ઈસુ ખ્રિસ્તને સ્વીકાર્યા હોય, તારણ પામ્યા હોય, તો આજે તમે નશાની હાલતમાં હોત નહીં. કોઈ તમારામાં ફેરફાર થયો નથી. અને જ્યારે આવું બનતું હોય ત્યારે ઘણી બધી વખતે આપણું જીવન તપાસવાની જરૂર હોય છે કે પ્રભુને સ્વીકાર્યા છે તો પછી એ પ્રકારના ફળ આપણા જીવનોમાંથી મળતા મળતા રહેવા જોઈએ. લુકની સુવાર્તા ત્રીજો અધ્યાય અને આઠમી કલમ, યોહાન બાપ્તિસ્મી કરનારે જે પ્રથમ સંદેશો આપ્યો એ પસ્તાવો કરનારનો સંદેશો છે. તો પસ્તાવો કરનારને શોભે એવા ફળ ઉપજાવો. પસ્તાવો કરનારને શોભે એવા ફળ ઉપજાવવાની વાત. હવે બાઇબલમાં ફળ બે રીતે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વૃક્ષ, વૃક્ષનું ફળ અને જીવનમાં જીવનનું ફળ. એદનવાડીમાં એ ફળ શબ્દ એ વૃક્ષનું પ્રોડક્શન, અને અહીં આગળ યોહાન બાપ્તિસ્મા કહે છે આપણા જીવનમાંથી નીકળતું ફળ. એટલે આ બે બાબતો છે. પ્રભુને સ્વીકાર્યા પછી જે બાબત ફેરફાર થવો જોઈએ એ થવો જ જોઈએ. અને માટે પ્રભુનું વચન કહે છે કે તો પસ્તાવો કરનારને શોભે એવા ફળ ઉપજાવો. અને આ વચન સમજવામાં પ્રભુના આત્માની દોરવણી આપણા બધાની સાથે રહે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ આજના દિવસને માટે. આજનું વચન સમજવામાં આત્માની દોરવણી અમને પ્રત્યેકને આપો. ઈસુ પ્રભુના પવિત્ર ત્રિએક નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.